ધોરણ દસ ગણિત પ્રકરણ ચાર દ્વિઘાત સમીકરણ ભાગ છ, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ અને એનો દાખલા નંબર સાતમો. બે સંખ્યાઓના વર્ગોનો તફાવત એકસો એંસી છે. નાની સંખ્યાનો વર્ગ મોટી સંખ્યા કરતાં આઠ ગણો છે, તો બંને સંખ્યાઓ શોધો. ધારો કે આપણે મોટી સંખ્યા એક્સ ધારીએ, નાની સંખ્યાનો વર્ગ બરાબર આઠ મોટી સંખ્યા, તો મોટી સંખ્યા આપણે એક્સ ધારી એટલે નાની સંખ્યાના વર્ગ બરાબર આઠ એક્સ, વર્ગ આ બાજુ જાય એટલે વર્ગમૂળ થાય એટલે વર્ગમૂળમાં આઠ એક્સ. હવે બંને સંખ્યાના વર્ગોનો તફાવત કેટલો છે? એકસો ને એંસી છે. એટલે પહેલાં નાની સંખ્યા સોરી મોટી સંખ્યાનો વર્ગ માઇનસ નાની સંખ્યાનો વર્ગ બરાબર એકસો ને એંસી, એટલે એક્સ વર્ગ માઇનસ વર્ગમૂળમાં આઠ એક્સ કૌંસની બાર વર્ગ બરાબર એકસો એંસી. એક્સ વર્ગ માઇનસ આઠ એક્સ માઇનસ એકસો એંસી બરાબર ઝીરો, એ બરાબર એક, બી બરાબર માઇનસ આઠ, સી બરાબર માઇનસ એક એકસો એંસી. હવે આપણે સૂત્રની રીતનો ઉપયોગ કરીએ. સૂત્ર શું છે? માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં B square minus four A C છેદમાં ટુ એ. તો એક્સ બરાબર માઇનસ કૌંસમાં બીની કિંમત માઇનસ આઠ પ્લસ માઇનસ વર્ગમૂળમાં માઇનસ આઠનો વર્ગ માઇનસ ચાર, એની કિંમત એક, સીની કિંમત માઇનસ એકસો એંસી છેદમાં બે કૌંસમાં એક બરાબર આઠ પ્લસ માઇનસ વર્ગમૂળમાં ચોસઠ પ્લસ સાતસો વીસ છેદમાં બે બરાબર આઠ પ્લસ માઇનસ વર્ગમૂળમાં સાતસો ચોર્યાસી છેદમાં બે, સાતસો ચોર્યાસીનું વર્ગમૂળ અઠ્યાવીસ એટલે આઠ પ્લસ માઇનસ અઠ્યાવીસ છેદમાં બે. હવે આના બે ભાગ કરી દઈએ, એકવાર પ્લસ એકવાર માઇનસ. આઠ પ્લસ અઠ્યાવીસ છેદમાં બે એટલે અઠ્યાવીસને આઠ કેટલા થાય? છત્રીસ, એને બે વડે ભાગીએ એટલે અઢાર, અને અહીંયા ઋણમાં મળશે જવાબ, એ શક્ય નથી, એટલે એક્સ બરાબર અઢાર મળ્યું. માટે વર્ગમૂળમાં આઠ એક્સ એ તો આઠ ગુણ્યા અઢાર એટલે એકસો ને ચુમ્માલીસ, એટલે આપણને જવાબ મળશે બાર. એટલે એ બે સંખ્યાઓ થશે એક અઢાર અને બાર, અથવા અઢાર અથવા માઇનસ બાર. હવે આપણે બીજો દાખલો જોઈએ. બાજુમાં આઠમા નંબરનો દાખલો, એમાં ટ્રેનની એક ધારી ઝડપનો દાખલો છે કે તે ત્રણસો ને સાહીઠ કિલોમીટર અંતર કાપે છે અને પછી એની ઝડપ પાંચ કલાક વધુ હોય તો નવી ઝડપ કેટલી આવે એવો એનો દાખલો છે. આપણે ટ્રેનની ઝડપ શોધવાની છે. ધારો કે ટ્રેનની ઝડપ બરાબર એક્સ કિલોમીટર પ્રતિ કલાક માટે ત્રણસો સાહીઠ કિલોમીટર અંતર કાપવા માટે એને લાગતો સમય, તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. સમયને આપણે ટી વન ધારીએ તો બરાબર ત્રણસો સાહીઠ આ અંતર થયું અને ઝડપ થઈ એક્સ. હવે ટ્રેનની ઝડપ પાંચ કલાક વધુ હોય તો તેની નવી ઝડપ કેટલી થાય? એક્સ પ્લસ પાંચ કિલોમીટર પ્રતિ કલાક થશે. માટે ત્રણસો સાહીઠ કિલોમીટર અંતર કાપવા માટે લાગતો સમય તો ટી ટુ બરાબર ત્રણસો સાહીઠ છેદમાં એક્સ પ્લસ પાંચ. હવે નવી ઝડપે લાગતો સમય બરાબર સામાન્ય ઝડપે લાગતો સમય માઇનસ એક, તો ત્રણસો સાહીઠ છેદમાં એક્સ પ્લસ પાંચ બરાબર ત્રણસો સાહીઠ છેદમાં એક્સ માઇનસ એક. આ સમીકરણને ઉકેલીએ તો આને જો આ બાજુ લાવીએ તો આ બાજુ માઇનસ એક રહે, બરાબર? અને પછી સમીકરણને ઉકેલીએ તો આપણને મળશે એક્સ પ્લસ પિસ્તાલીસ બીજા કૌંસમાં એક્સ માઇનસ ચાલીસ બરાબર ઝીરો. અહીંયા એક્સ બરાબર માઇનસ પિસ્તાલીસ મળશે, આ શક્ય નથી, એટલે એક્સ બરાબર ચાલીસ. માટે ટ્રેનની એક ધારી ઝડપ થઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા આપણું આ પ્રકારના જે અગત્યના દાખલા જે આ વખતે બોર્ડમાં પૂછવાના છે એ દાખલા પૂર્ણ થયા.